વડોદરાના સયાજીગંજમાં સેવા કાર્યાલયને સર્ટિફિકેટ, નારાયણ સેવા કાર્યાલયને સર્ટિફિકેટ એનાયત કરાયું છે. બીએસ સીઆઈસીના અધિકારી દ્વારા અર્પણ કરવામાં આવ્યું હતું. એમએલએ કેયુર રોકડિયાને અર્પણ કરાયું સર્ટિફિકેટ. એક વર્ષના કાર્યાલયની કાર્યરીતિને ધ્યાનમાં લઈ સન્માન કરાયું.
આજરોજ સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયને I S O nine thousand one two thousand fifteen certificate મળ્યું છે, ત્યારે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહની લાગણી છે. જે રીતે છેલ્લા એક વર્ષ દરમિયાન નારાયણ સેવા કાર્યાલય પર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ થકી, એક ઓફિસ મેનેજમેન્ટ સિસ્ટમ થકી, એટલે કોઈપણ વ્યક્તિ આવે એનું પ્રોપર રજિસ્ટ્રેશન થાય, કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને આવે તો એ કોમ્પ્યુટરના ચોપડે ચડે, ત્યાંથી એ ફરિયાદનું સ્ટેટસ શું છે એ જાણી શકાય અને તદુપરાંત જે પણ સેવાકીય પ્રવૃત્તિ, આવકના દાખલાના કેમ્પ, આધાર કાર્ડના કેમ્પ, આયુષ્માન કાર્ડના કેમ્પ અને તેમાં રહેલો ડેટા જે ઓફિસ મેનેજમેન્ટ થયું છે અને જે કાર્યાલયની કાર્યરીતિ રહી છે, એના થકી આઈએસઓ સર્ટિફિકેશન કંપની દ્વારા આજે આઈએસઓ સર્ટિફાઈડ નારાયણ સેવા કાર્યાલયને કરવામાં આવી છે. જે પણ કાર્યકર્તાઓએ આ મહેનત કરી છે, ઓફિસ સ્ટાફે જે મહેનત કરી છે, આના કારણે આ સર્ટિફિકેટ મેળવી શક્યા છે. આજરોજ સયાજી.